નમસ્કાર કર્ક રાશિના ભાવનાશીલ મિત્રો, Astro Chetan Pandya channel પર આપનું હું હાર્દિક સ્વાગત કરું છું. રાહુનું ગોચર અઢાર મે બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી કુંભ રાશિમાં રહેવાનું છે અને કેતુ સિંહ રાશિમાં છે. આ ગોચર તમારા વ્યવસાય, ધન, લગ્ન અને જીવનશક્તિ પર શું અસર કરશે એ હું શિવપુરાણના આધારે હું જણાવવાનું છું. અઢાર મે બે હજાર પચીસ પછી તમારી રાશિની અંદર શું શું પરિવર્તનો આવ્યા એ પણ તમને કદાચ ખ્યાલ હશે, તો આ એની સાથે જોડાણ કરી આ વિડીયોને જોજો તો વધારે તમને પરફેક્ટ માહિતી મળશે. જેની પાસે જન્મ તારીખ નથી એ પણ લોકો આને નામના આધારે જોઈ શકે છે અને નામના આધારે પણ એ લોકો આગળનું માર્ગદર્શન મેળવી શકે છે આ વિડીયોમાંથી. વીડિયો પૂરો જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રાહુ આઠમા ભાવમાં એટલે કે રહસ્યનો ભાવ જે છે, જીવન શક્તિમાં તીવ્રતા લાવશે, પરંતુ ગુપ્ત સંબંધો જે હતા, જે દબાયેલા સંબંધો, એમાં જોખમ ના થાય એ જોતા રહેવાનું છે. કેતુ બીજા ભાવમાં એટલે કે ધન અને વાણીના ભાવમાં આર્થિક અસ્થિરતા લાવી શકે છે. વ્યવસાય અને કરિયરની બાબતમાં ગુપ્ત જ્ઞાન સાથે કોઈ સંકળાયેલા હોય, રિસર્ચમાં, લેબોરેટરીમાં કે કોઈ જ્યોતિષ વિજ્ઞાન સાથે સંકળાયેલા બિઝનેસમાં હો અથવા તો જોબમાં હો તો એમને સફળતા મળશે. કરિયરમાં રિસર્ચ અને ટેકનોલોજી સાથે એટલે કે આઈટીના જે વિદ્યાર્થીઓ છે એમના માટે પુષ્કળ આગળ વધવાની તકો મળશે. આ નાગશાસ્ત્ર અનુસાર હું તમને કહી રહ્યો છું. ધનની વાત કરું તો આર્થિક થોડીક અસ્થિરતા જોવા મળી શકે છે. ખર્ચમાં થોડો વધારો થઈ શકે છે. ખર્ચ સાચવીને કરવું, ફળ દીપિકાના આધારે બજેટ બનાવો અને બજેટને ફોલો કરો તો કદાચ અણધાર્યું ખર્ચ બચાવી શકો છો. વારસામાંથી લાભ મળી શકે છે. જૂના કેસ હોય, બાપ દાદાની મિલકત હોય તો એમાંથી લાભ આ અઢાર મહિનાના ગોચર દરમિયાન તમને મળી શકે છે. લગ્ન જીવનમાં અણધારી ઘટનાઓ અને ભાવનાત્મક સંતુલન જરૂરી છે. વધારે પડતું ઇમોશનલ ના થઈ જવું. અણધારી ઘટનાઓ જે ના ધારી હોય એ બને નહીં એનું ધ્યાન રાખવું. નવા આકર્ષણોનું જોખમ એટલે કે રોમેન્ટિક ઉર્જામાં તીવ્રતા હોવાથી અસ્થિરતા દિમાગ ઉપર આવી શકે છે. જીવનનો ગુપ્ત જોમ જે છે, જુસ્સો જે છે એ ગુપ્ત જ્ઞાનથી ઉર્જા મેળવતો હોય એવું દેખાઈ રહ્યું છે. રાહુની જે દ્રષ્ટિ મિત્રો પડવાની છે તમારી કુંડળીમાં એ બીજા ભાવમાં એટલે કે ધનનો ભાવ છે બીજો, એટલા માટે ધન ઉપર વધારે ઇફેક્ટ કરશે, કારણ કે રાહુ જે ગ્રહ છે એ ગ્રહ દૈત્ય ગ્રહ કહેવામાં આવે છે, એટલે કે એ અશુભ ગ્રહ છે, એટલે આર્થિક અસ્થિરતા પેદા કરી શકે છે ધન ભાવમાં આવીને, તો ખર્ચાઓ વધારી શકે છે. ચોથો ભાવ જે છે આપણે માતાનો ભાવ, માતાના સુખનો ભાવ, એમાં પણ થોડી ઘરેલું અશાંતિ લાવી શકે છે. માતા સાથે થોડા સંબંધો વણસતા હોય એવું પણ કરી શકે છે. છઠ્ઠો ભાવ જે છે રોગ, ઋણ અને શત્રુઓ, શત્રુઓ પર તો વિજય અપાવશે, પરંતુ ખાસ આવા સમયમાં કર્જ ના લેવું. શુભતા અને અશુભતાનું જે પ્રમાણ તમારી રાશિમાં જે રહેવાનું છે એ શુભ પ્રમાણ જે છે એ ફક્ત ત્રીસ ટકા જ રહેવાનું છે અને સિત્તેર ટકા અશુભ વધારે રહેવાનું છે. તો રાહુનો એક બીજ મંત્ર એક ઉપાય તરીકે તમે ઉપયોગ કરશો તો આ અશુભતા અને શુભતામાં ઘણો ખરો વધારો આવી શકે છે અને એનું નિરાકરણ પણ આવી શકે છે. ઓમ રામ રાહવે નમઃ, ઓમ રામ રાહવે નમઃ, એકસો આઠ વાર આ મંત્રને શનિવારે તમે જપશો તો સો ટકા રાહુનો પ્રભાવ ઘટશે અને એનું નિશ્ચિત ફળ મળશે. અને મહામૃત્યુંજય મંત્ર જે છે ઓમ ત્રંબકમ યજામહે વાળો, એ અગિયાર હજાર વાળા અઢાર મહિનાની અંદર જાપ સેમ સમય, એક જ સમય, એક જ જગ્યાએ, ભલે ધીરે ધીરે કરો પરંતુ અગિયાર હજાર જાપ પૂરા કરી લેશો તો પણ શુભ ફળની પ્રાપ્તિ થશે. નાગપંચમીએ ખાસ નાગશાસ્ત્રમાં લખ્યું છે કે ઉપવાસ કરવો અને શિવલિંગ પર વધારે નહીં તો અઠવાડિયામાં એક વખત દૂધ ચડાવો. આ શિવ પુરાણની અંદર આ ઉપાય લખેલો છે. કર્ક રાશિના મિત્રો આ ગોચરમાંથી સાવધાની રાખવો, કારણ કે શું છે કે અઢાર મહિના સુધી આ રાહુની દ્રષ્ટિથી બચવા માટેનો આ એક ઉત્તમ ઉપાય છે જે મેં તમને કહ્યો છે. ઉપાયો હંમેશા શ્રદ્ધાથી કરવા જોઈએ, નહીં કે ચેક કરવા માટે કરવા જોઈએ. અને તમારો ઉપાય બાજુના વ્યક્તિને પણ ખ્યાલ ના હોવો જોઈએ ત્યારે એ ઉપાય એનું ફળ આપતો હોય છે. કોઈ પણ ગુપ્ત વિદ્યાનું માર્ગદર્શન લઈને કોઈ પણ ઉપાય કરતા હોઈએ ત્યારે ખાસ એ ઉપાયની બાજુવાળાને ખ્યાલ ના હોવો જોઈએ, એ રીતે ઉપાય કરવો જોઈએ, જેથી કરી એ ઉપાયમાં કોઈ વિઘ્ન ના આવે અને એ ઉપાય સફળ અને સાર્થક પુરવાર થાય. કોઈ પણ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરો. ખાસ કર્ક રાશિના મિત્રો, આવનાર સમય તમારા માટે ખૂબ જ શુભ બને, ફળદાયી બને એવી આશા સાથે આજે બસ આટલું. ફરી આવા એક વીડિયો સાથે મળીશું. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. જય ગુરુદેવ.